શું તમે ક્યારે ભાતની અંદર ચણાના લોટનું ખીરું એડ કરી આટલી ટેસ્ટી અને હેલ્ધી રેસીપી બનાવી છે, એ પણ ફક્ત એક ચમચી તેલની અંદર? ચાલો જોઈ લઈએ સરસ મજાની આજની એકદમ ચટાકેદાર ટેસ્ટી રેસીપી. જે ફ્રેન્ડ્સ અત્યારે આપણે રેસીપી તૈયાર કરી રહ્યા છીએ એની અંદર મીઠાશ સારી લાવવા માટે તમારે શું કરવાનું? સૌથી પહેલાં ત્રણ ચમચી જેટલા શિંગદાણા લેવાના અને ત્રણ ચમચી જેટલા અહીંયા મેં તલ લીધા છે. જો તમારા જોડે શિંગદાણા અને તલ ન હોય તો તમે આની જગ્યાએ ખારી જે સિંગ આવતી હોય છે, નોર્મલી આપણે ચણા સાથે ખાતા હોઈએ છીએ, બસ એ જ સિંગનો પણ તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. તો બસ આ રીતે આપણે એને વાટી લેવાની છે. તો આ રીતે આપણે મોટા ટુકડાઓમાં એને વાટી લઈશું. હવે જે રેસીપી આપણે તૈયાર કરી રહ્યા છે એને બાઇન્ડિંગ કઈ રીતે સારું લાવી શકીએ છીએ, ચાલો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં અત્યારે આપણે એક નાની વાટકીની અંદર ત્રણ મોટી ચમચી ભરીને ચણાનો લોટ લીધો છે અહીંયા મેં. જો કદાચ ચણાનો લોટ ન હોય તો તમે અહીંયા ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બસ અડધી ચમચી જેટલું અહીંયા મેં લાલ મરચું પાવડર એડ કર્યું છે કે જેનાથી કલર સારો આવે, અને પાંચ ચમચી જેટલી જ અહીંયા મેં હળદર એડ કરી છે. હવે આપણે સારી રીતે એકવાર આને મિક્સ કરી લઈશું. મેં સારી રીતે આને મિક્સ કરી લીધું છે. હવે આપણે શું કરવાનું, બધું જ પાણી એકી સાથે એડ નહીં કરવાનું, આ રીતે થોડું થોડું પાણી એડ કરીશું અને સારી રીતે આને મિક્સ કરતા રહીશું. આની અંદર કણીઓ ન પડે એના માટે તમારે સૌથી પહેલાં થોડું પાણી એડ કરવાનું કે જેથી આની અંદર બિલકુલ પણ કણીઓ નહીં પડે. હવે જે આની થિકનેસ છે કેટલી રાખવાની છે ફ્રેન્ડ્સ, ચાલો એ જોઈ લઈએ. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરીને ફ્રેન્ડ્સ મેં આ ટાઈપની થિકનેસ આની રાખી છે. આટલી પરફેક્ટ છે. આનાથી બહુ જ વધારે પડતું પાતળું કે વધારે પડતું ઘટ નહીં કરીએ આપણે. થોડુંક ઘટ લાગ્યું એટલા માટે મેં ફરીથી આની અંદર પાણી એડ કર્યું છે. જો કદાચ એકાદ બે ચમચી વધારે કે ઓછું હશે તો કંઈ જ ફરક નહીં પડે, બટ બહુ જ પાતળું ન થઈ જાય એનું ધ્યાન રાખવું. તો ફ્રેન્ડ્સ આની જે થિકનેસ છે આટલી પરફેક્ટ છે. આપણે આ ટાઈપનું ખીરું તૈયાર કરી લીધું છે. હવે આપણે એક બાઉલ લઈશું અને તેની અંદર ઝીણી કટ કરેલી અહીંયા મેં એક મોટી સાઇઝની ડુંગળી લીધી હતી તો એ એડ કરીશું. અડધી વાટકી કરતાં વધારે છે અને એક વાટકી કરતાં થોડીક ઓછી છે. હવે જે વાટકીનો આપણે ઉપયોગ કર્યો છે બસ એ જ વાટકીની મદદથી આપણે બીજી પણ સામગ્રી આની અંદર એડ કરીશું. ફ્રેન્ડ્સ મમરા મમરા તમને એમ થશે કે મમરા કેમ આની અંદર એડ કર્યા, બટ મમરાથી ફ્રેન્ડ્સ ખરેખર જે આનો ટેસ્ટ છે વધારે સારો લાગતો હોય છે અને બહુ જ સરસ મજાનું બાઇન્ડિંગનું પણ કામ કરે છે. તો બે વાટકી ભરીને અહીંયા મેં મમરા લીધા. આ રેસીપી ફ્રેન્ડ્સ એકદમ ટેસ્ટી ચટાકેદાર બને એના માટે મસાલા ફ્રેન્ડ્સ ખાસ જોઈ લેજો. તો એક ચમચી ભરીને અહીંયા મેં ધાણા પાવડર લીધો છે. અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અગાઉ પણ આપણે મરચું પાવડર એડ કરેલું છે એટલા માટે થોડુંક આપણે ઓછું એડ કરીશું. પિંચ જેટલી હળદર એડ કરવાની, બેથી ત્રણ ચપટી જેટલી, વધારે ન પડી જાય તેનું ધ્યાન રાખવું. અડધી ચમચી કરતાં પણ ઓછું આપણે મીઠું એડ કરીશું, કેમ કે જે ભાત છે એની અંદર પણ મીઠું એડ કરેલું છે અને જે મમરા હોય છે એની અંદર પણ થોડા પ્રમાણમાં મીઠું હોય જ છે એટલા માટે. હવે બે મોટી ચમચી ભરીને આની અંદર મેં ખાંડ એડ કરી છે. ખાંડથી ખરેખર આ વધારે ટેસ્ટી લાગતી હોય છે. ગળપણ, ખટાશ અને તીખાશથી એકદમ ભરપૂર આ રેસીપી તૈયાર થશે.
હવે જે શિંગદાણા આપણે ક્રશ કરીને રાખ્યા હતા અધકચરા, એ આની અંદર એડ કરી દઈશું અને અડધા લીંબુનો રસ આપણે એડ કરીશું. જો ચમચીની મદદથી માપીએ તો બેથી ત્રણ ચમચી જેટલો અહીંયા મેં લીંબુનો રસ એડ કર્યો. ફ્રેન્ડ્સ, જે આ મસાલા આપણે એડ કર્યા છે એના ઉપરથી જ તમે અંદાજો લગાવી શકતા હશો કે જે આપણી રેસીપી છે કેટલી ટેસ્ટી બનવાની છે. ચાલો હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં લીધા છે બનાવેલા ભાત. આ જે ભાત છે એને મેં પરફેક્ટ રીતે કૂક કર્યા છે, કાચા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવું. અને હા ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બટાકાનો બિલકુલ પણ ઉપયોગ નથી કરવાનો અને સરસ મજાની આની કટલેસ બનવાની છે અને એ પણ આપણે બનાવીશું તળ્યા વગર, ફક્ત એક ચમચી તેલની અંદર. ફ્રેન્ડ્સ, ચોક્કસથી પૂરો વીડિયો જોજો કે જેથી તમે આ જે ટેસ્ટી રેસીપી છે બનાવો અને ઘરના લોકો આનો એન્જોય કરી શકે. હવે ફ્રેન્ડ્સ, આની અંદર મેં ભાત એડ કર્યા છે. ભાત કેટલા એડ કરવાના એ પણ જોઈ લો. તો અત્યારે મેં દોઢ વાટકી જેટલા ભાત લીધા છે. જો બે વાટકી ભરીને તમે મમરા લીધા હોય તો તમારે આ રીતે દોઢ વાટકી જેટલા ભાત એડ કરવાના. જો તમે આ રીતે બનાવશો તો બિલકુલ પણ ઉપરથી પાણી એડ કરવાની જરૂરિયાત નહીં રહે ફ્રેન્ડ્સ. અને જો પાણી વગર તૈયાર કરશો તો આની જે મીઠાશ હશે એ કંઈક અલગ જ હશે એટલા માટે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં થોડાક ચીની ફ્લેક્સ લીધા છે. જો ચીની ફ્લેક્સ ન હોય તો તમે લીલા મરચાં પણ ખાંડીને એડ કરી શકો છો વાટીને, અથવા તો લીલા મરચાં વગર પણ આ તૈયાર કરી શકાય છે. બટ આ રીતે થોડોક આનો દેખાવ સારો લાગે અને મારે ફોટો પણ આનો પાડવો હતો એટલા માટે મેં આ રીતે ચીની ફ્લેક્સ એડ કર્યા છે. મારા જેટલા પણ વ્યૂઅર્સ છે એને બને ત્યાં સુધી હું બધી જ સાચી માહિતી આપવા માગું છું. હવે જે આપણે ચણાના લોટનું ખીરું તૈયાર કર્યું છે બસ એ આપણે આની અંદર એડ કરી દઈશું. જે ખીરું એડ કર્યું છે એના કારણે એક સરસ મજાની બાઇન્ડિંગ પણ આવી જશે આપણી રેસીપીની અંદર અને સાથે સાથે આ વધુ ટેસ્ટી પણ લાગશે. બટ હા ફ્રેન્ડ્સ, વધારે પડતો ચણાનો લોટ ન પડી જાય એનું ધ્યાન રાખવું, નહીં તો જે આ રેસીપી છે એ ગોટા જેવી લાગશે. એટલા માટે જો બે ચમચી જેટલો ચણાનો લોટ લેશો તો પણ ચાલશે, બટ વધારે ન પડી જાય તેનું ખાસ ધ્યાન રાખજો. અહીંયા જો તમારે આ રેસીપીને એકદમ કલરફુલ બનાવવી હોય તો તમે ગ્રીન કલરના યલો અને રેડ એ ત્રણ કેપ્સિકમ ઝીણા કટ કરીને એડ કરી શકો છો. જો રેડ કલર એડ કરવો હોય તો તમે ઝીણા ટામેટાને પણ કટ કરીને એડ કરી શકો છો, બટ બને ત્યાં સુધી પાણીવાળો ભાગ ન લેવો, નહીં તો આ વધારે પડતું સોફ્ટ થઈ જશે એટલા માટે. અને જો ચણાના લોટનું ખીરું એડ ન કરવું હોય તો તમે ટામેટું કટ કરીને પણ આની અંદર એડ કરી શકો છો આખું. તો લીંબુનો રસ પણ એડ કરવાની જરૂરિયાત નહીં રહે અને ચણાના લોટનું ખીરું પણ એડ કરવાની અહીંયા જરૂરિયાત નહીં રહે. હવે ફ્રેન્ડ્સ, સારી રીતે એકવાર મિક્સ કર્યા પછી મેં આની અંદર પા વાટકી જેટલી સોજી એડ કરી છે. સોજીના કારણે ફ્રેન્ડ્સ શું થશે, જે આ રેસીપી છે એનું ઉપરનું જે પડ હોય છે સરસ મજાનું એકદમ ક્રિસ્પી તૈયાર થતું હોય છે. એટલા માટે ફ્રેન્ડ્સ, જે આ કટલેસ છે એની અંદર આપણે બિલકુલ પણ બટાકા એડ નથી કર્યા. જો તમે ઈચ્છો તો બટાકા એડ કરી શકો છો, બટ બટાકા વગર પણ સરસ લાગે છે આ રેસીપી. હવે ફ્રેન્ડ્સ, તમે જ વિચાર કરો કે ડુંગળી કાપીને અને આની અંદર મમરા ભાત અને મસાલા એડ કરીને મિક્સ કરતાં કેટલો સમય લાગે? બિલકુલ પણ સમય નહીં લાગે. સરસ મજાની ફટાફટ આ રેસીપી તૈયાર થઈ જતી હોય છે. જે આ લોટ છે એ મેં પરફેક્ટ રીતે તૈયાર કરી દીધો છે. બને તેટલો સોફ્ટ રાખવો, સોજી વધારે પ્રમાણમાં ન પડી જાય તેનું ધ્યાન રાખવું. એવું હોય તો ચમચીની મદદથી થોડી થોડી સોજી એડ કરવી અને સતત આને મિક્સ કરતા રહેવું અને ત્યાર પછી સરસ મજાનો એકદમ સોફ્ટ લોટ તૈયાર કરી દેવો. રોટલી કરતાં પણ સોફ્ટ છે. ચાલો ભાઈ, હાથ ઉપર થોડુંક આ રીતે તેલ લગાવી લઈશું અને ત્યાર પછી તમે બે રીતે ફ્રેન્ડ્સ આને તૈયાર કરી શકો છો. સૌથી પહેલાં આ રીતે તમારે શેપ કરી દેવાનો. તો અત્યારે હું ગોળ શેપ કરી રહી છું. ડુંગળીના કારણે ફ્રેન્ડ્સ આ બહુ જ સરસ લાગશે ટેસ્ટમાં, એટલે ચોક્કસથી ડુંગળી આની અંદર એડ કરજો. તો આ રીતે તમે કટલેસના જેમ પણ આને શેકી શકો છો તવીની અંદર, બટ આપણે તવીની અંદર નથી શેકવાના. સૌથી પહેલાં તો આ રીતે આપણે આના બોલ્સ તૈયાર કરી લઈશું મીડિયમ સાઇઝના. તો મેં બધા જ બોલ્સ આ રીતે તૈયાર કરી લીધા. અહીંયા મેં લીધી છે અપમ ટ્રે. જો અપમ ટ્રે ન હોય તો તમે જે મેં તમને આઈડિયા આપ્યો છે કે તમે કટલેસના જેમ વાળી અને કોઈ પણ પેનની અંદર અથવા તો રોટલી કરવાની જે નોર્મલ તવી હોય છે એની અંદર પણ શેકશો તો પણ આ બહુ જ સરસ જ રીતે તૈયાર થશે. હવે એક એક ટીમ્પા જેટલું અહીંયા મેં તેલ લીધું છે. હવે બોલ્સ આ રીતે મૂકી અને ગોળાને ફેરવી દઈશું કે જેથી બધી જ જગ્યાએ જે તેલ છે એ સારી રીતે ફેલાઈ જાય, એટલા માટે બધા જ મેં આ રીતે બોલ્સ મૂકી દીધા છે. શરૂઆતમાં જે ગેસની ફ્લેમ છે એ ફાસ્ટ રાખવી, ત્યાર પછી ધીમી કરવી. તમને યોગ્ય લાગે એ રીતે તમે ફાસ્ટ કે ધીમી કરી શકો છો. જો તમને એવું લાગે કે નીચે દાજી રહ્યા છે, મતલબ કે વધારે પડતા ડાર્ક થઈ રહ્યા છે, તો જે ગેસની ફ્લેમ છે તમારે ધીમી કરી દેવાની અને વારા ફરતી બસ આને આ રીતે ટર્ન કરવાનું થોડી થોડી વારે. જો પરફેક્ટ રીતે કૂક થયા છે તો ઉપરનું જે પડ છે એ સરસ મજાનું એકદમ ક્રિસ્પી થશે અને અંદરથી સોફ્ટ થશે. તો બસ આને આપણે કૂક કરી લઈશું. તો એકથી બે મિનિટ માટે મેં આને કૂક કરી લીધું છે. તો સરસ મજાના ફ્રેન્ડ્સ આ બોલ્સ તૈયાર થઈ ગયા છે. ચાલો આનો ટેસ્ટ કરી હું તમને સાચી માહિતી આપું કે ખરેખર આ બોલ્સ કેવા તૈયાર થયા. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર્બ એ વન લાગી રહ્યા છે. ચોક્કસથી બનાવજો, બહુ જ સરસ આ રેસીપી. અને હા ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને થોડીક પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ. બાય.